નગરપાલિકા આયોજિત ચાર દિવસીય લોકમેળાનો ભવ્ય શુભારંભ. ધ્રાંગધ્રા નગરપાલિકા આયોજિત ભાતીગળ લોકમેળાનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની વિશેષ ઉપસ્થિતિમાં લોકમેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ ચંદુભાઈ સિહોરા, ધ્રાંગધ્રા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. વિવિધ કલાકારો દ્વારા આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો પરંપરાગત રાસ અને સાંસ્કૃતિક કાર્યક્રમો થકી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, નગરપાલિકાના પદાધિકારીઓ, જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યા સહિત બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Dinesh Shrimali, Dhabkar news.
ચાર દિવસનો ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આયોજિત શીતળા સાતમથી લઈને દસમ સુધીનો આ લોકમેળાની આજે શુભ શરૂઆત રાજ્ય સરકારના મંત્રી માનનીય શ્રી જગદીશભાઈ પંચાલ, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી જગ જગદીશભાઈ મકવાણા, સાંસદ શ્રી ચંદુભાઈ, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ અને બધા જ પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો છે. આ ચાર દિવસનો લોકમેળો ધ્રાંગધ્રાના નગરજનોને, ગ્રામ્ય વિસ્તારના લોકોને નવો ઉમંગ અને ઉત્સાહ આપવાનું કાર્ય કરે છે. વર્ષોથી આ મેળો યોજાય છે, ત્યારે આ મેળા થકી પ્રત્યેક નાગરિક ભાઈ બહેનો નવી ઉર્મિઓ અને ચેતના પ્રાપ્ત કરે છે. આ ચાર દિવસનો લોકમેળો આપણે સૌ આનંદથી માણીએ, સ્વચ્છતા જાળવીએ. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે સ્વદેશી માટેની વાત કરી છે, ત્યારે સ્વદેશી અપનાવવાનો પ્રયત્ન કરીએ, દેશના અર્થતંત્રને મજબૂત કરીએ અને સાથોસાથ આ ધ્રાંગધ્રા શહેર જે સ્વચ્છતાના સર્વેક્ષણમાં મોખરાના સ્થાન ઉપર આવ્યું છે, ત્યારે સ્વચ્છતા માટેનું વધુ કાર્ય કરીને આપણો સહકાર આપીને ધ્રાંગધ્રા નગરપાલિકાને સ્વચ્છ, સુંદર અને રળિયામણું બનાવીએ. માતાજી અને બળિયાદેવ આ વિસ્તારના તમામ બાળકોની રક્ષા કરે. સાથોસાથ જ્યારે સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આ પ્રકારના લોકમેળા યોજાય છે, ત્યારે એ લોકમેળા થકી અનેક પ્રકારની નાના નાના લોકોને રોજગારી પ્રાપ્ત થતી હોય છે, ત્યારે આપણે ચાર દિવસના લોકમેળામાં સહયોગ આપીએ.